તરફ ખેડાના એક લગ્નમાં વિચિત્ર ઘટના સર્જાઈ છે. વર અને કન્યા પક્ષના ડીજે વર્સિસ ડીજેની હરીફાઈમાં આખો વિવાદ એક સર્જાઈ ગયો. બંને ડીજેના માલિક સામે ખેડા પોલીસે ફરિયાદ નોંધી છે. બંને ડીજેના આયોજકો સહિત 4 વ્યક્તિની ધરપકડ પણ કરાઈ. ખેડા કેમ્પ પાસે લગ્ન પ્રસંગમાં ડીજે વર્સિસ ડીજેની હરીફાઈ થઈ હતી. સાઉન્ડ સિસ્ટમનો બેઝ ઊંચો રાખીને બંને વચ્ચે હરીફાઈ થઈ. ડીજેની હરીફાઈમાં 2000થી વધારે લોકો એકઠા થયા. કુમારવાડના એસકે અને નડિયાદના વિયા ડીજે વચ્ચે હરીફાઈ સર્જાઈ હતી અને સ્થાનિકોએ 100 નંબર પર ફોન કરીને પોલીસને જાણ કરી દીધી. બંને ડીજેના માલિક અને ઓપરેટર સામે ફરિયાદ નોંધીને 4ની પોલીસે ધરપકડ કરી છે. તો વર અને કન્યા પક્ષના ડીજે વર્સિસ ડીજેની હરીફાઈમાં વિવાદ સર્જાયો છે. લગ્નની સિઝન ચાલી રહી છે, એવામાં જો આ તસવીરો જુઓ, બંને ડીજે વચ્ચે હરીફાઈ થઈ, બંને વોલ્યુમ વધારી દીધા અને એવામાં હજારોની સંખ્યામાં લોકો પણ ત્યાં ભેગા થયા, જેમાંથી કેટલાક લોકોએ સ્થાનિકોએ ફરિયાદ પણ કરી દીધી. સાઉન્ડ સિસ્ટમનો બેઝ વધારી દીધો હતો એટલે અવાજ ખૂબ જ લાઉડ થઈ ગયો હતો અને એ પણ વર અને કન્યા પક્ષના સામસામે ડીજે બંને આવી ગયા હતા, જેમાં કુમારવાડના એસકે અને નડિયાદના વિયા ડીજે વચ્ચે હરીફાઈ યોજાઈ ગઈ અને એમાં પછી જો આવી હાલત થઈ છે. 4 લોકોને પકડી લેવામાં આવ્યા છે, 4ની ધરપકડ કરવામાં આવી છે. તો નાહકની લડાઈમાં કંઈક આવી હાલત થઈ ડીજે વાળાની.
ખુમરવાડનું એસકે ડીજે અને ટુંડેલ ગામનું વીઆર ડીજે જે મોટા જે લગ્ન પ્રસંગે વગાડતા હતા તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આજરોજ બંને ડીજેના માલિકો અને એના ઓપરેટર મળી 2 ડીજે અને 4 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જે આરટીઓના ધારાધોરણ મુજબ નથી તે સબબ એમને અલગથી આરટીઓનો મેમો પણ આપવાની કાર્યવાહી ચાલુમાં છે.
તો વધુ વિગતો સાથે સંવાદદાતા યોગિન દરજી ફોનલાઈન ઉપર જોડાયા છે. યોગિન, આ આખી ઘટના કઈ રીતે સર્જાઈ? શું બે જે ડીજે હતા એ સામસામે આવી ગયા અને પછી અવાજ વધારી રહ્યા હતા, કોમ્પિટિશન થઈ ગઈ હતી અને ફરિયાદ કોણે કરી, શું વિગતો છે?
જી, ચોક્કસથી હિમ, આ જે દ્રશ્યો આપે જોયા તે દ્રશ્યો ખેડા જિલ્લામાં સામાન્ય બની ગયા છે, કારણ કે જે આ ડીજે વાળાઓ છે તે ડીજે વાળાઓ પોતાનું ડીજે મોટું અને પોતાનું ડીજે લેટેસ્ટ આધુનિક તે બતાવવા માટે આ પ્રકારની હરીફાઈઓ કરતા હોય છે. ગઈકાલે જ્યારે લગ્ન ચાલતું હતું એ વખતે વર પક્ષ અને કન્યા પક્ષના ડીજે પોતપોતાના ડીજે સારા છે તે બતાવવા માટે આ રીતે ફૂલ બેઝ વધારીને કોમ્પિટિશન પર આવી ગયા હતા. જો કે જે કન્યા પક્ષના જે કન્યાના પિતા છે તેઓએ જ ખેડા પોલીસ સ્ટેશને આ બાબતની જાણ કરી હતી અને બાદમાં તેઓ જ ફરિયાદી બન્યા હતા અને તેના કારણે અત્યારે પોલીસે આ ડીજેના માલિક અને ઓપરેટર મળી કુલ 4 લોકોની ધરપકડ કરી છે. પરંતુ એક મહત્વની બાબત અહીંયા આવી છે કે પોલીસે જે કામગીરી કરી તે વખાણવા લાયક છે, કારણ કે ખેડા જિલ્લામાં આ ડીજે વાળાઓનું દૂષણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં જ્યારે લગ્ન હોય ત્યારે ડીજે વાળા આ રીતે હરીફાઈ પર ઉતરી જતા હોય છે અને જોઈ શકાય છે કે કેવા માણસોના ટોળા ત્યાં ભેગા થાય છે. આ ડોક્ટરોની જો વાત માનીએ તો આ પ્રકારના મોટા સાઉન્ડને કારણે ખાસ કરીને હાર્ટના જે પેશન્ટ હોય તે લોકોને ખૂબ જ નુકસાન જતું હોય છે. તેથી આ પ્રકારની ઘટનાઓ ના બને તેનું પોલીસે પૂરતું ધ્યાન રાખવું જોઈએ. હિમ.
બિલકુલ, આભાર યોગિન વિગતો આપવા માટે.